ધામેલ ગામનો ત્રીસ બત્રીસ વર્ષનો નવયુવાન મેહુલ ભુવા આજે આપણી વચ્ચે નથી. તમે આ જોઈ શકો છો, આ માહોલને જોઈ શકો છો. અહીંયા ગર્વ પણ છે અને ગમ પણ છે. ગમ એટલા માટે છે કે બે નાના બાળકોનો પિતા આજે આપણી સૌની વચ્ચે પરિવારને મૂકીને આજે એ પરમાત્માને વાલો થયો છે. અને ગર્વ એ વાતનો છે કે એનું પરમાત્માને વાલપ એ પણ મારા દેશની રક્ષા માટે, મારા માતૃભૂમિની રક્ષા માટે છે.
ભાઈ, માનનીય શહીદ શ્રીના વાહનની આગળ કોઈ ગાડી લઈને ન જાય એવી સ્પષ્ટ સૂચના છે.
અને એટલા માટે અમારો સમગ્ર સમગ્ર જિલ્લો, લાઠી સહિત સમગ્ર વિસ્તાર આજે એના માટે ગર્વ ફક્ર મહેસૂસ કરે છે કે અમારો જવાન એ કુદરતની વિષમ પરિસ્થિતિઓમાં પણ મા ભૌમની રક્ષા કરવા માટે, જન્મ ભૂમિકાની રક્ષા કરવા માટે પાછો પડતો નથી, બહાદુરીપૂર્વક મોતને વહાલ કરે છે. એની વાતનો ફક્ર છે. અમે પરિવાર સહિત એમની રાજકીય સન્માન સાથેની આ યાત્રાને આખો જિલ્લો આજે આખરી સલામ આપે છે. એમના પરિવારને જે કોઈ મદદની જરૂર હોય, અમે રાજકીય રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદ સહિત સમગ્ર જિલ્લો એ પરિવારની વહારે છે. જે કંઈ મદદની જરૂર પડે અમે અડધી રાતે પણ આ પરિવારને મદદ કરવા માટે એટલા માટે તૈયાર છીએ કે એમના દીકરાએ પોતાની જીવની આહુતિ દેશની રક્ષા કરવા માટે આપી છે.
અમારો જે શહીદ વીર મેહુલભાઈ મેપાભાઈ ભુવા જે જ્ઞાતીય ભરવાડ સમાજ છે, ધામેલ ગામમાં છે અને અમે નાનપણથી મોટા થયેલા છે. મેહુલ અમે નાનપણથી હતો ત્યારથી લઈને અત્યાર સુધી અમારે અમારે કહીને તો મેહુલ માટે અમારે એક ગર્વની વાત છે. અમારું એક ધામેલ જે ગામ છે એ ખાલી જ્ઞાતિવાદમાં કે એવું કાંઈ સંકળાયેલું નથી. પહેલેથી કોઈ પણ વરણ, કોઈ પણ મિત્ર, કોઈ પણ યુવાન હંમેશા હંમેશા કોઈ પણ યુવાન જે પ્રગતિ કરતો હોય એના માટે હંમેશા તૈયાર છે.